बनास डेयरी है, दूध सागर डेयरी है, अमूल डेयरी है, लेकिन फिर भी 100 में से 40-45 बच्चे कुपोषित हैं। हमें ऐसा विकास का मॉडल नहीं चाहिए। गुजरात में SC, ST, OBC, minority, उनके लिए गुजरात सरकार के पास कोई बजट नहीं है। मतलब कि सिचुएशन ऐसी खड़ी हुई है कि 80% गुजरात, 75, 80, 85% गुजरात केक के ऊपर चिपकी हुई लाल रंग की चेरी खा रहा है और 15-20% पूंजीपतियों का गुजरात वो पूरी केक खा रहा है।
8 એપ્રિલના રોજ અમદાવાદના સાબરમતી ખાતે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું અને આ અધિવેશનમાં કેન્દ્ર સ્તરના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, દિગ્ગજ ચહેરાઓ જોવા મળ્યા હતા અને મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓની હાજરી પણ જોવા મળી હતી. અને આ અધિવેશન દરમિયાન કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ દ્વારા અનેક નિવેદનો ગુજરાતના રાજકારણને લઈને આપવામાં આવ્યા, ભાજપને લઈને આપવામાં આવ્યા. તેમજ જો ગુજરાત પ્રદેશ કક્ષાના નેતાઓની વાત કરવામાં આવે તો તેમના પણ જબરજસ્ત નિવેદનો ભાજપને લઈને બહાર આવ્યા હતા. ભાજપ ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા અને તે વચ્ચે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniનું એક મહત્વનું નિવેદન જે છે તે બહાર આવ્યું છે અને હાલમાં સોશિયલ મીડિયામાં તે ચર્ચાનો વિષય પણ બની ગયું છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ગુજરાતના રાજકારણનો સૌથી ચર્ચિત વિષય એ જેમાં અમદાવાદ ખાતે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું, તેને લઈને અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે. આ અધિવેશનમાં કોંગ્રેસના કેન્દ્રીય સ્તરના દિગ્ગજ નેતાઓની હાજરી જોવા મળી હતી. ગુજરાત કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતાઓની પણ હાજરી જોવા મળી હતી. મોટી સંખ્યામાં નેતાઓ અને કાર્યકર્તાઓ આ અધિવેશનમાં તેમણે ભાગ લીધો હતો અને તે દરમિયાન આ અધિવેશનમાં ગુજરાત કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતાઓના અનેક નિવેદનો બહાર આવ્યા હતા, જેમાં તેઓ ભાજપ ઉપર અનેક પ્રહાર કરી રહ્યા હતા અને તે વચ્ચે jignesh mevani દ્વારા ભાજપ ઉપર અનેક પ્રહાર કરવામાં આવ્યા, જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત આ વિકાસનું મોડલ આપણે ન કહી શકીએ. જે રીતે હાલમાં ગુજરાતનું રાજકારણ ખેલાઈ રહ્યું છે, ગુજરાતની નબળી પરિસ્થિતિ જોવા મળી રહી છે, તેને લઈને આપણે વિકાસનું મોડલ ગુજરાતને ન કહી શકીએ તે રીતનું નિવેદન જે છે તે jignesh mevani દ્વારા આપવામાં આવ્યું હતું. આડકતરી રીતે ભાજપ ઉપર પ્રહાર પણ કરવામાં આવ્યા હતા. તો તેમણે વધુમાં શું કહ્યું, એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ.
1960 से 90 तक का जो गुजरात था, गुजरात की सरकार ने यहां पर व्यापार वाणिज्य का जो संस्कृति था, जो परंपरा थी, उसको आगे बढ़ाते हुए बड़े बड़े उद्योग स्थापित किए। गुजरात इंडस्ट्रियल डेवलपमेंट कॉर्पोरेशन की यूनिट हो, बड़े बड़े डैम हो, इरिगेशन डिपार्टमेंट हो, IIT, IIM, SEP, NID, ISRO, PRL, IRMA, MS university Baroda, ऐसे बड़े बड़े कैंपसेस की स्थापना की, हेल्थ और एजुकेशन की नींव रखी। लेकिन अभी का गुजरात ऐसा है जिसमें 100 में से 45 बच्चे कुपोषित हैं।
गुजरात में बनास डेयरी है, दूध सागर डेयरी है, अमूल डेयरी है, लेकिन फिर भी 100 में से 40-45 बच्चे कुपोषित हैं। हमें ऐसा विकास का मॉडल नहीं चाहिए। गुजरात में SC, ST, OBC, minority, उनके लिए गुजरात सरकार के पास कोई बजट नहीं है। मतलब कि सिचुएशन ऐसी खड़ी हुई है कि 80% गुजरात, 75, 80, 85% गुजरात केक के ऊपर चिपकी हुई लाल रंग की चेरी खा रहा है और 15-20% पूंजीपतियों का गुजरात वो पूरी केक खा रहा है। ये जो असमानता है, ये जो इनइक्वालिटी है, उसके खिलाफ हम लोग संकल्पबद्ध है। और
જે રીતે વાત કરવામાં આવે તો jignesh mevani દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતમાં બનાસ ડેરી છે, દૂધસાગર ડેરી છે, સૌથી મોટી અમૂલ ડેરી છે, તેમજ જો યુનિવર્સિટીની વાત કરવામાં આવે તો ગુજરાત પાસે ઇન્ટરનેશનલ એટલે કે આંતરરાષ્ટ્રીય કક્ષાની યુનિવર્સિટી છે, છતાં પણ હાલના સમયમાં પણ ગુજરાતમાં એસસી, એસટી, આદિવાસીઓ વચ્ચે ભેદભાવ જોવા મળી રહ્યા છે, ખોટું રાજકારણ ખેલાઈ રહ્યું છે, કૌભાંડો થઈ રહ્યા છે. જો ગુજરાત પાસે આટલી મોટી મોટી યુનિવર્સિટીઓ હોય છે, તેમજ સહકારી ક્ષેત્ર પણ ગુજરાતનું મોટું નામ છે, છતાં પણ આવી પરિસ્થિતિમાં પણ ગુજરાત આટલું નબળું કેમ દેખાઈ રહ્યું છે? તો આપણે આને ગુજરાતને વિકાસનું મોડલ ન કહી શકીએ. તે રીતનું નિવેદન jignesh mevani દ્વારા આપવામાં આવ્યું હતું અને પ્રહાર તેમણે ભાજપ ઉપર કર્યા હતા. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.